ધોરણ ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશનની જે સ્વાધ્યાય પોથી આવે છે તેમાં અંગ્રેજી વિષયનો પાઠ નંબર ત્રીજો my action my action વિશે આપણે આજે સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો જોઈએ ગ્લોસરી શબ્દકોશ છે, જેમાં પેલું શબ્દકોશમાંથી નીચેના શબ્દ લખવાના છે. એબલ તો સક્ષમ, અગેન્સ્ટ તો સામે, બિયર તો રીંછ, બ્રીથ તો શ્વાસ, કેરી તો ઉચકવું, ક્લીન તો ચોખ્ખું, ક્લાઇમ્બ તો ચડવું, ક્રાફ્ટ તો બનાવવું, કટ તો કાપવું, ડાઉન તો નીચે, ડ્રો તો દોરવું, ઈટ તો ખાવું, ઇનફ તો પૂરતું, મેક તો બનાવવું, મિડલ તો વચ્ચે, નેશનલ ફ્લેગ તો દેશનો ઝંડો, નીડ તો જરૂરિયાત, નેસ્ટ તો માળો, પીક તો ચૂંટો, પોઇન્ટિંગ તો દર્શાવવું, પ્રોમિસ તો વચન આપવું, પ્રોબ્લેમ તો સમસ્યા, પુલ તો ખેંચો, ક્વિકલી ઝડપથી, રેસ્ટ તો આરામ અને સેફ્રોન તો કેરી. ત્યાર પછી ક્રિયાઓનું ઉચ્ચારણ કરો. Drink, eat, listen, jump, wait, play, run and smile, sleep, sell, watch, walk, watch, smell, buy and laugh. ત્યાર પછી તમારે કૌંસમાં આપેલા શબ્દોની મદદથી ખાલી જગ્યા પૂરો. Eating a mango, running a race, buying a pencil, drinking water, listening music, reading a story, watching a T V, wash a hand, play cricket, singing a song. ત્યાર પછી વાર્તા વાંચી અને ટ્રુ એન્ડ ફોલ્સ કરો. Kallu was a good friend તો ખોટું. Billu act as dad તો ટ્રુ. કલ્લુ હેલ્પ બિલ્લુ તો ખોટું. The bear said stay away from selfish friends તો ખોટું. અને sadly Kallu and Billu saw a bear તો ટ્રુ. ત્યાર પછી અહીંયા જુઓ ઝંડો આપેલો છે, એમાં સેફ્રોન, સેફ્રોન એટલે કેવો કલર થશે? કેસરી. વ્હાઇટ નો તો વ્હાઇટ અને ગ્રીન એટલે લીલો. આની અંદર તમારે તમારી રીતે કલર કરી દેવાનો છે. ત્યાર પછી ઓપ્શન છે who is maths teacher, તેમાં આવશે સલીમભાઈ, અશોકભાઈ ટીચ, તો એમની અંદર આવશે ડ્રોઈંગ. પછી સાહિલભાઈ ટીચ, તો એમની અંદર આવશે બોથ એ એન્ડ બી એટલે English and Hindi. Which is the fourth period of Monday, તો એમાં આવશે Gujarati. Which is the third period on Saturday, તો એમાં આવશે વીકલી ટેસ્ટ. ત્યાર પછી ચિત્રનો અભ્યાસ કરી તેના વિશે વાક્ય લખવાના છે. Anil is bowling, Dhoni is wicket keeping, Jadeja is fielding, Sachin is standing, Ravi is umpiring. ત્યાર પછી શિક્ષકની મદદથી ખાલી જગ્યા. Pritiben is my favourite teacher, she is from Gujarat, she teaches Gujarati and Hindi, she is very kind અને she likes to teach. ફરી પાછું લખવાનું છે. My tea my favorite teacher is Pritiben. She is from Gujarat. She teach Gujarati and Hindi. She is very kind. She like to teach. ત્યાર પછી અહીંયા તમારે જુઓ તો આ બોક્સીસ ઉપરથી તમારે વાક્ય બનાવવાનું છે. I am writing, I am playing, I am cleaning, I am drinking and I am eating. એમના પછી રાજેશ માટે છે. Rajesh is writing, Rajesh is playing, Rajesh is cleaning, Rajesh is drinking અને રાજેશ is reading. ત્યાર પછી વી માટે કરવાનું છે. We are writing, we are playing, we are cleaning, we are drinking, we are reading. ત્યાર પછી તમારે આગળ જતા એક્ટિવિટી નંબર સેવન છે, એમાં તમારે બોલવાનું છે અને ત્યાર પછી તમારે અહીંયા લખવાનું છે. I brush my teeth at six six and five A M. I take bath at six and fifty A M. I take breakfast at six and half A M. I get ready for a school at six and forty-five A M. I go to school at seven A M. આઠમી, એમની અંદર તમારે એક્શન લખવાનું છે. Run, cry, smile, cap, say, hope, write, read, play, drink, eat. પણ નથી એક્શન એવા ball, cat, cow, dog, pen, bag, boy, girl, Raju, book, one, apple અને આમાં આવશે બાય. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.